નમસ્કાર દર્શક મિત્રો, Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
જૂનાગઢના માળીયા હાટીના પોલીસ લાઇન ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. તાજેતરમાં દેશમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે માળીયા હાટીના નાયબ મામલતદાર એલ એન મારુના માર્ગદર્શન હેઠળ મતદાન જાગૃતિ અભિયાન વર્કશોપ યોજાયો હતો. આ તકે પોલીસ લાઇન આસપાસ રહેતા લોકો તેમજ પોલીસ સ્ટાફ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને નાયબ મામલતદાર એલ એન મારુએ મતદાન જાગૃતિ અંતર્ગત ઉપસ્થિત લોકોને પ્રતિજ્ઞા લેવડાવી હતી. રિપોર્ટર વિનોદ બી રૂજાતલા, માળીયા હાટીના.
એલ એન મારુ, નાયબ મામલતદાર મતદાર યાદી, માળિયા હાટીના. આજ રોજ સરકારશ્રી દ્વારા મતદાર જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત માળિયા તાલુકાના પોલીસ સ્ટેશન પાસેના આસપાસના તેમજ દરેક લોકો મતદાન કેવી રીતે કરવું તેનાથી માહિતગાર થાય તે અંતર્ગત જાગૃતિ અંગેનો એક કાર્યક્રમ તેમજ પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી.